સર્વે દેશવાસીઓને 79માં સ્વતંત્રતા દિવસની ઘણી બધી શુભકામનાઓ. જય ભારત સાથે જણાવવાનું કે મિત્રો, 15 ઓગસ્ટ 1947ના દિવસે ભારત દેશને બ્રિટિશરોથી મુક્ત મળી, બ્રિટિશરોથી આપણે આઝાદ થયા, એ આપ સૌ જાણતા હશો. ત્યારબાદ બંધારણ રચવામાં આવ્યું, બંધારણના નિયમો બનાવવામાં આવ્યા, એને ઘડવામાં આવ્યું અને તેને અમલીકરણ માટે પ્રજાની સામે મૂકવામાં આવ્યું 26 જાન્યુઆરી 1950. તો મિત્રો, આજના આ 15મી ઓગસ્ટ 1947ના જ્યારે દેશ આઝાદ થયો, જ્યારે દેશને સ્વતંત્રતા મળી, ગુલામમાં હતો આપણો દેશ, ઘણા બધા દુઃખ સહનો કર્યા છે, એ આપ સૌ જાણતા હશો, એની મને વાત નથી કરવી. પણ જ્યારે દેશ આપણો 1947ના 15મી ઓગસ્ટના જ્યારે આઝાદ થઈ ગયો, ત્યાર પછી આ 2025 ચાલી રહ્યું છે, એની વચ્ચે જે આ વર્ષો છે એની અંદર ઘણી બધી ઘટનાઓ ઘટી છે, ઘણી બધી રાજકીય ઘટના ઘટી, ઘણી બધી યુદ્ધની ઘટના ઘટી, ઘણી બધી કુદરતી ઘટના ઘટી. પણ તમને કહેવું એટલું છે કે જ્યારે દેશની રક્ષા કાજે વીર જવાનો આપણે બોર્ડર ઉપર રહે છે, યુદ્ધ કરે છે અને આપણા માટે શહીદ પણ થાય છે, ત્યારે મિત્રો આપણને એને આજના દિવસે નહીં, હર રોજ એમને સત સત નમન કરવું જરૂરી છે. પણ અત્યારે આપણે શું છે કે બહુ બિઝી માણસો થઈ ગયા છે, એટલે બે દિવસ આવે, 15મી ઓગસ્ટ અને 26મી જાન્યુઆરી, ત્યારે આપણે એને સ્ટેટસ રાખી, ડીપી રાખી તો સ્વતંત્ર દિવસની શુભકામનાઓ, આઝાદી દિવસની શુભકામનાઓ. પણ મિત્રો, આ સ્ટેટસ અને વિડીયો રાખવાથી કશું કાંઈ નહીં થાય. તમને મહેનત કરવી પડશે. તમને શું મહેનત કરવી પડશે એ પણ હું તમને વિડીયોની અંદર બતાવીશ, સમજાવીશ. પણ મિત્રો, જે આપણા રક્ષા માટે શહીદ થઈ જાય છે તો આપણને શું કાંઈ નથી કરવું ભારત દેશ માટે? તો મિત્રો, આપણને એટલું જ કરવું છે કે આ ગામને જ્યારે આપણે જરૂર પડે, પોતાના ગામને જ્યારે જરૂર પડે તો પોતાના ગામના બનો, દેશને જરૂર પડે દેશના બનો, સમાજને જરૂર પડે સમાજના બનો, રાષ્ટ્રને જરૂર પડે તો રાષ્ટ્રને બનો. તન અને મનથી તમે જોડાઓ તો આ દેશનો વિકાસ થશે, તો આ દેશને સાચી આઝાદી મળશે. શું આપણી મા બેન દીકરીઓ સુરક્ષિત છે દેશની અંદર? આઝાદ થઈ ગયો પણ દીકરીઓ આઝાદ છે? આપણે પણ અમુક અમુક કાયદાની અંદર ફસાયેલા છીએ, અમુક અમુક નિયમની અંદર ફસાયેલા છીએ, તો શું આપણે પણ આઝાદ છીએ? આપણે પણ સ્વતંત્ર છીએ? દેશ આઝાદ થયો, પ્રજાને સત્તા મળી, પણ હકીકતમાં કશું કાંઈ થતું નથી. એનું કારણ છે કે આપણે દેશવાસીની હિંમત નથી કરતા. આપણે ભારત દેશના વ્યક્તિ છીએ તો આપણે તન અને મનથી બધી દરેક વસ્તુ જોડાવું જરૂરી છે. મિત્રો, દેશની જરૂર પડે ત્યારે આપણને ભેગું થવું જોઈએ. આ દેશની જરૂર છે ત્યારે આપણી, તો શું કરવાનું આપણે છે મિત્રો, કે જે વિદેશની અંદર, વિદેશથી અહીંયા જે કંપનીઓ આવી છે, જે ખાણીપીણીની હોય, ખાસ હું મિત્રો ખાણીપીણીની વાત કરીશ, બીજી અનેક કંપનીઓ છે, પણ હું ખાણીપીણીની વાત કરીશ તો ખાણીપીણી મિત્રો બની શકે એટલું આજના દિવસે તમે એવો નિયમ લો કે હું વિદેશ કંપનીની ખાણીપીણીની વસ્તુ નહીં લઉં. વાત નાની છે પણ આનું પરિણામ બહુ મોટું આવશે મિત્રો. એક તમે કરો તો બીજા અનેક કરશે. ખાલી ખાણીપીણીની કંપનીઓનું વહીવટ આપણે નહીં કરવાનો, તો પણ ઘણો બધો દેશને ફરક પડશે, બેનિફિટ પડશે. આપણે યુદ્ધ લડવા નથી જવાનું, પણ ભારત દેશની અંદર રહી રહીને પણ આપણે યુદ્ધ લડવાનું છે. આપણા ઘરમાં બેસીને પણ યુદ્ધ લડવાનું છે. આ પણ એક યુદ્ધ છે મિત્રો. તો ખાલી ડીપી અને સ્ટેટસ રાખવાથી દેશને આઝાદી નહીં મળે, દેશનો વિકાસ નહીં થાય. આવા એક કામ કરવા પડશે, વિદેશ નીતિને બંધ કરી અને સ્વતંત્ર આપણે અપનાવવું પડશે, ભારતનું અપનાવવું પડશે. Local for vocal, vocal for local જે ટેગ છે, સ્વદેશની અપનાવો એ પણ ટેગ છે. બસ આ ટેગ ટેગ નથી, આ એક ભારત દેશને આઝાદ માટેનું એક આ કામ છે. એ કામની અંદર આપણે બધા જોડાજો.